મિત્રો, કેવા છો તમે?
હાલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી DDZala YouTube ચેનલમાં. તો અત્યારે આપણા પાસે સાથે લાલો, હું, તીથુ અને યગુ બધા ભેગા થઈ મળીને અમે અત્યારે આવી ગયા છીએ અને એકદમ ક્લાઉડ મોસમ છે અને વરસાદને પડવાની મને લાગે છે કે એવી શક્યતા રહેશે અને
પટડી આગાહી.
અને ફૂલ વરસાદ પડશે એવું મને લાગે છે. અને તોય પણ અમે બધા અત્યારે ધાબા ઉપર રમી છીએ અને આપણે વગર વાતના દાંત આવે છે. તો કેમ હાલે તાર તમારું ભણતર કેમ હાલે?
મોજમાં.
ભણતર મોજમાં. અને અમને કે તો હોળકીમાં બેહવાની મજા ન આવી. મને તો નાના તો બહુ આવી, કારણ કે મેં આ એમ કીધું કે મને કંઈ મજા ન આવી અને આ એમ કીધું કે ઠીક ઠીક આવી, ઠીક ઠીક એમ કીધું હતું.
મને બહુ આવી, બહુ.
એટલે બાકી મને તો બહુ મજા આવી, આને પણ બહુ મજા આવી. પછી અમે ઓલી ઘૂમવાવાળી રાઈડમાં બેઠા હતા, એમાં પણ મને બહુ મજા આવી.
મને પણ બહુ બહુ મજા.
અને યગુને તો ચક્કર ચડવા માંડ્યા હતા અને લાલાને તો ખબર નથી. લાલા, કેવી મજા આવી હતી કે નથી?
મજા આવી, ફૂલ મજા આવી.
તો પહેલાં તો તમે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી નાખો. અને આગળ આગળ ઠેઠ આગળ આગળ બહુ મોટો ઝાઝો વરસાદ થતો હોય એવું લાગે છે. એકદમ ક્લાઉડ મોસમ થઈ ગયું છે. અને હજી અમે બીજી જમ્પિંગમાં બેઠા હતા અને એક જમ્પિંગ તો એવું હતું જેમાં અમે લગભગ 1.5 કલાક સુધી બેઠા હતા, તો એમને ઉતાર્યા જ નહીં. એ ભાઈનું ધ્યાન જ ન રહ્યું તો એમ 1.5 કલાક
ઉતરા મિત્રો, ઈ તો ઉતારતા જ નતા આ 2 કલાક.
અને તો મિત્રો, તો તીથુ તો મિત્રો, એકવાર અમે જમ્પિંગમાં બેઠા હતા, જવાના હતા ત્યારે એ જમ્પિંગ પર પહોંચ્યા તો એક ભાઈ હતા, એમને અમે જવા દીધું. તીથુને એમ કીધું કે તમે મોટા હો, તમે ન આવે, તમારે ન આવે. તો તીથુભાઈએ એમ કીધું કે ના, હું તમારથી નાનો હું, તમારથી નાનો, જોલો હું હાઈટમાં વધી ગયો, બાકી હું નાનો હું.
એ હું સૌથી બહુ છું. અને મિત્રો, મેં અને અત્યારે કૃષ્ણ આજે બે મહાકાલ લીધું છે અત્યારે, તમે જોઈ શકો છો. અને વરસાદ વધી ગયો હોય એવું લાગે છે, કારણ કે હવે કેમેરા ઉપર પણ સાટા પડવા માંડ્યા છે. ઓહ, વરસાદ વધી ગયો. તો હજી તો આજે તો રવિવાર છે અને 2 દી પછી છે ગણેશ ચતુર્થી, એટલે કે ધમાકેદાર તમારા સાથે હું લાવવાનો છું વ્લોગ ગણેશ ચતુર્થીનો. અને આપણે ગણેશજીની સ્થાપના પણ કરવાની છે એવું લાગે છે મને, કરશી. પણ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો તો આપણે ગણેશજીની સ્થાપના પણ કરશી.
અને મોજ કરશું.
અરે યાર, પછી આપણે એના તમને ધમાકેદાર બ્લોગ પણ નાખીશ. અને હવે ત્રીજું તો હવે આપણે લાલભાઈને પૂછી કે લાલભાઈ, તમને કોઈ નિશામાં લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હવે આપણે આજના માટે એટલું જ તે. હવે મળીએ આપણે આપણા આગલા બ્લોગમાં. એ ફૂલ વરસાદ પડી રહ્યો છે અને હું અને કૃષ્ણરાજ વરસાદમાં ખૂબ નાહ્યા છીએ, એટલે કે કલાક સુધી હું અને કૃષ્ણરાજ નાહતા હતા અને હું બધો પલળી ગયો. અને ઘરે આવીને જોયું તો મારા ઘરે બનવાની છે આજે ભજીયા. તો ઠંડા ઠંડા વરસાદમાં ગરમ ગરમ ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ છે.
આજે ફૂલ વરસાદ ચાલુ છે અને વરસાદ જોઈને હું અને કૃષ્ણા ગયા હતા બહાર નાવા. તો મેં ફીટ 1 કલાક સુધી અમે બહાર નાહ્યા અને બહુ મોજ કરી છે. સવારના 8 વાગ્યાનો ચાલુ છે અને ઘરે છે મોટો ભજીયાનો પ્રોગ્રામ. અને 8થી 11 વાગ્યા સુધી સતત વરસાદ ચાલુ છે. પહેલાં ધીમો હતો, હવે બહુ ફૂલ થઈ ગયો છે, પણ વાદળાને ગડગડાટ તો નથી સંભળાતી. અને ઘરે બન્યો છે આજે ભજીયાનો પ્રોગ્રામ. કોના ઘરે વરસાદ જોઈને ભજીયા બને છે? અમારા ઘરે તો બને છે, તો તમારા ઘરમાં બનતા હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર કહો. ને ભજીયા ખાવાની કોઈક મજા જ અલગ આવે છે. અને ચાલો તો બધા મારી સાથે ભજીયા ખાવા. મરચાના કમ્પ્લીટ છે ભજીયા અને ભરાઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને ગોટાના હજી બને છે અને મેથીના અને કતરીના ભજીયા હવે બનશે. બધું તમારું સ્વાગત છે મારી ન્યૂ યુટ્યુબ ચેનલ એટલે કે મારા ન્યૂ બ્લોગમાં. તો આપણે અત્યારે તમે પહેલાં મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લો. તો આજે બહુ વરસાદ અંધારો છે, તમે જોઈ શકો છો. આજે વધારે કાળા વાદળા થઈ ગયા છે. અને થોડીક વાર પહેલાં મને વાંદરો પણ દેખાણો અને હું અહીંયા બેઠો હતો, પાછળ આવ્યો તો અહીંયા વાંદરો, તો હું તો બી ગયો પણ પછી તે વયો ગયો. અને અત્યારે આપણો સમીરાજ પણ હવે ઉપર આવી ગયો છે. તારું નામ શું છે?
સત્યરાજ.
તેનું નામ સમીરાજ છે, પણ તે એમ કે મારું નામ સત્યરાજ છે. તો અત્યારે હું તમને દેખાડી દઉં. અને આપણા બીજા છોટું સુલતાન ક્યાં ગયા? તે હજી નથી આવ્યા. તો ચાલો પહેલાં તો તમે મારા વીડિયો લાઈક કરી દો તો હું તમને દેખાડું. આપણા બીજા પણ છોટું સુલતાન આવી ગયા છે. તો અત્યારે અહીંયા દેખાય છે, પણ કેમેરો તેને કેદ કરી શકતો નથી. તો અત્યારે બે ભાઈઓ અત્યારે આપણા રમે છે. અને હવે આપણે પણ અત્યારે ઉપર આવી ગયા હતા ધાબા ઉપર. પછી હવે મારા મિત્રો, તો હજી મારે લેસન પણ કરવાનું છે, તો હજી તો લેસન કરીશ પછી રમવા જઈશ. અને અત્યારે પણ 2-3 છાંટા આવે છે, પણ બહુ આવતા નથી. તમે પાણીમાં જોશો તો તમને ખબર પડશે એવી રીતે આવે છે. કે બારે માસ વાંદરા હોય જ તે, પણ ખબર નહીં અચાનકથી હવે ક્યાં ગાયબ થઈ ગયા હતા અને હવે પાછા તો આવી ગયો છે. અને વાદળાનો આકાર પણ એવો જ છે, તમે દેખાડું. વાદળાનો આકાર પણ આજ કંઈક અલગ અલગ જ મૂડમાં છે. તો બધી જગ્યાએ અત્યારે એવો જ આકાર થઈ ગયો છે. મોબાઈલમાં તો એટલું બધું નહીં દેખાતું હોય, ઓરિજિનલમાં તો ઘણું દેખાય છે. પણ અત્યારે હવે મારે હોમવર્ક તો બહુ વધારે આજે નથી આવ્યું. તો એવું લાગે છે કે બહુ વરસાદ નહીં આવે, અને આમ જોતાં એવું લાગે છે કે વરસાદ તૂટી પડવાનો છે, અને આમ જોતાં તો એવું જ લાગે છે કે વરસાદ સાવ નહીં આવે. પણ છાંટા આપણા બહુ વધી ગયા છે. હવે એવું લાગે છે કે મેઘરાજા ધોધમાર આવવાનો છે. કારણ કે તમને દેખાડું, ભગવાન પણ ઘડીક ધીમો કરે, ફૂલ કરે, બંધ કરી નાખે, ખામટો ચાલુ કરે અને અમુક વાર તો સુનામી લાવી દે એવો કરે, પૂર ભરાઈ દે એવો કરે અને એવો જ લાગે છે. પણ વરસાદ તો શ્રાવણ મહિનામાં બહુ મજા આવી, તમે પણ એટલું એન્જોય કર્યું હશે. સાતમ આઠમ અને બધા મિત્રો ભેગું રાતના એટલે કે સાંજના જવું અને બધા મિત્રો સાથે અહીંયા રોજ રમવાનું, મોજ કરવાની, આરતી કરીને રાતે 8 વાગે આવવાનું. હવે આવશે તહેવાર ગણેશ ચતુર્થી, એટલે કે મરાઠીમાં તે તો ફેવરેટ તહેવાર, મરાઠીનો તહેવાર. પછી આવશે નવરાત્રિ, જેની તો મને અત્યારથી જ વાટ છે ક્યારે નવરાત્રિ આવે ને ક્યારે મજા આવે, કારણ કે ઓનલી ઓન મારો ફેવરેટ તહેવાર ઇઝ નવરાત્રિ. એટલે કે મારો નવરાત્રિ મને ઓલમોસ્ટ મને લગભગ તહેવાર ગમતા જ હોય છે, પણ નવરાત્રિ મારો અલગ જ તહેવાર છે. જોકે નવરાત્રિ ન હોય તો એ મારો તો બારે માસ ગરબા ચાલુ જ હોય છે, પણ તોય નવરાત્રિ જેવો મારો કે ફેવરેટ તહેવાર નહીં હોય. ત્યાં પણ 9 દી હોય અને 9 દી ખતમ થાય પછી આપણું પરીક્ષા પણ ચાલુ થઈ જશે. અને મારો હાથ તો અડધો પલાળી નાખ્યો, પણ તોય મારા ટી શર્ટમાં પણ એટલા બધા ટીપા પડી ગયા છે અને ઉપર તો દેખાતું હશે, પણ ઓરિજિનલિંગમાં તો તે એકદમ બ્લુ જ છે. અને આપણા કેમેરા ઉપર અત્યારે છાંટો પડી ગયો, તો કેમેરો લૂઈ નાખું. તો મને એવું લાગ્યું જ તે કે હમણાં કેમેરા ઉપર છાંટો પડશે તો એવું કંઈક થાય છે, અને પડી પણ ગયું ને અચાનકથી અંધારું થઈ ગયું. હા, હવે થયું સરખું. અને ઘડી ઘડી આપણા કેમેરામાંથી છાંટા પણ પડી જાય છે, એટલે કે આપણા કેમેરા બગાડવાની શક્યતા નહીં રહે. તોય હવે આપણો વ્લોગ, આજનો વ્લોગ જે છે તે અહીંયા જ સમાપ્ત કરી. અને મારા વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરો.